ગુડ મોર્નિંગ, નમસ્કાર, જય શ્રી રામ. કેમ છો બધા? તો મિત્રો, બે દિવસ પછી આ બ્લોગ આવે છે. કાલે તો ભુજ ગયો હતો ને પરમ દિવસે થોડુંક બીજું કામ હતું એટલે બ્લોગ શૂટ ના થયો. તો મિત્રો, આજે હવે આપણે કાલે આ ખેડી દીધું છે, તો પોચું થઈ ગયું છે બધું. હવે છે ને મારે આ ઢગલીઓ બધી સીધી કરી દેવી છે. સીધી કરીને પછી બેડ ચડાવી દઈશું અને પછી નલીઓ બધી થોડીક હવે આ બાજુ રાખવી પડશે, એટલે એટલે પછી બરોબર થઈ જાય એટલા માટે. થોડુંક નિંદામણ પણ થવા માંડ્યું છે, તો કોઈ પણ હર્બીસાઇડ કે કાં તો પછી માણસોને તેડી આવશું નીંદવા માટે. તો શું છે, વાંધો ના આવે એટલા માટે. હવે છે ને આ થોડુંક થઈ જાય એટલે પાણી હલાવી દઈએ તો થોડુંક ગ્રોથ કરતા થાય બધા ડ્રેગન ફ્રૂટ. લગભગ દસેક દિવસ ત્યાં પાણી નથી આપ્યું મેં. પેલો આ સરખું કરાવી દઈએ, પછી પાણી આપી દઈએ, પછી વળી પાછું બે ચડાવી દઈએ એટલે વાંધો ના આવે. આવી રીતે છે. અને ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને શેર કરજો, લાઈક કરજો અને બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા. આમાં આમાં એવું છે કે હવે આ એક મહિના પછી અહીંયા બધી બર્ડ્સ આવવાનું ચાલુ થશે. જ્યાં જ્યાં કાંટા છે ને ત્યાં ત્યાં બધે બર્ડ્સ આવશે. ખાતર ઉપર રહી ગયું છે. આ જો ઘણી જગ્યાએ એવું છે. થોડાક રોપા પણ બનાવવાના છે આપણે. એટલે આ છે ને સનબર્ન છે, જો સૂરજના તડકામાં આની ચામડી બળી ગઈ છે એટલે પીળું થઈ ગયું છે આખું. એની ઓર્ગેનિક દવા તો આવે છે, કંઈક સ્પ્રે કરવાનું લિક્વિડ આવે છે. એ પછી નિરાંતે એક આનો સ્પેશિયલ વીડિયો બનાવશું ને ત્યારે આપણે કહેશું કે શું આવે છે. આ છે ને જ્યાં થોડુંક પાણીની કમી છે ત્યાં જો આ ઓલા થવા માંડ્યા છે. મેગ્નેશિયમ સલ્ફેટ હલાવવું પડશે, થોડાક ભરાવદાર થઈ જાય એટલા માટે. આ ઘણા બધા ફર્ટિલાઇઝર આવે છે જે જલ્દી રિઝલ્ટ આપે છે તમને એટલા માટે. છે ને ગાયોને છોડવાની છે, પછી બધું છાણ માણ બધું સરખું કરીને પછી ઓલીવાળી રમેશને તેડવા જવાનું છે. મારે ટ્રેક્ટર લઈ જવું પડશે ને એટલા માટે. તો મિત્રો, આપણે હવે આજે અંબાલાલભાઈ દવા છાંટવા આવવાના છે. એક આ ઝુડિયો છે અને બીજી આ રુજુતા છે. પહેલાં પણ આપણે તમને બતાવ્યું હતું. આ છે ને બાયો સ્ટિમ્યુલન્ટ છે, એમિનો એસિડ અને વિટામિન સાથે આવે છે. અને આ છે સિસ્ટમેટિક ફંગીસાઇડ છે, બ્રોડ સ્પેક્ટ્રમ સિસ્ટમેટિક ફંગીસાઇડ છે ઝુડિયો, ધર્મજ કોર્પોરેશન નીચે બને અને સાથે સ્ટીક વેલનું સ્ટીકર છે. તો હવે આ બીજો ડોઝ છે, લાસ્ટ ડોઝ છે આનો. એના કારણે કેરીઓ છે ને ખરતી નથી. જોઈએ કેવું રિઝલ્ટ આવે છે. બે તો આપવા પડે છે. હજાર લીટરમાં આપણે ઝુડિયો આવે છે એ છસો એમએલ આવે છે અને આ જે રુજુતા છે એ પાંચસો એમએલ આવે છે. હું રાહ જોઉં છું આપણે અંબાલાલભાઈની આવે એટલે છાંટી દઈએ. તો મિત્રો, આપણે દવા છાંટવાનું ચાલુ કરી દીધું છે. અંબાલાલભાઈ આવી ગયા છે. મિત્રો, હવે છે ને આ બધું ઢગલા ન થાય ને એટલા માટે વીખવાનું છે ખાતર. આવી રીતે આમ કરવાનું છે. આ ચાર લાઈનો, મતલબ બે લાઈનો કરી દીધી છે. સમજે ને, વિખાઈ જાય એટલે શું છે, બેડ ઉપરથી આમ ચડશે ને બાજુથી, આ બાજુથી બેડ ચડશે એટલે પછી ઢેબો ના થઈ જાય, ઊંચું ના થઈ જાય એટલા માટે વીખી દઈએ, સાંજ સુધી વિખાઈ જશે. આજે ને મિત્રો, આજે છે ને ગજિયો લાગી ગયો મારે આંગળીમાં. હવે છે ને ક્રિકેટ રમવાનું બંધ અઠવાડિયું. જો અંદર દેખાય છે, ચામડી ઉતરી ગઈ છે, થોડુંક દર્દ કરે છે. તો મિત્રો, આપણી વાલ આપણી મોટી ટુકડીની પૂરો થઈ ગયો છે. આટલો ઢગલો થયો છે, જુઓ તમે.
The next day.
નમસ્કાર, ગુડ મોર્નિંગ, કેમ છો બધા? બધાને જય શ્રી રામ. તો સવારના વાગે સવા સાત. મારે છે ને ખાતર વીખવાનું છે. છે ને આટલે સુધી થઈ ગયું છે, આ બાજુથી આ બધી બાકી છે. અડધો અડધો કલાક, કલાક કલાક એક જેવું લાગશે. પછી જ આપણે આ બેડ ચડાવી દઈએ. તો મિત્રો, આપણા બેડ ચડાવવાના ચાલુ છે. આ જો આવી રીતે ચડે છે. રેતી બધી સાઈડમાં આવી જ આવતી જાય છે. પહેલાં આટલા બધા મેં ચડાવે છે, હવે ભરતભાઈ ટ્રાય કરે છે, જુએ છે. પહેલાં ગેરમાં જવા દે છે. I think સેકન્ડમાં છે, સેકન્ડ હાઈમાં. શું છે, રેતી ઉડીને આ બાજુ તો જ ચડે છે. મિત્રો, આવી રીતે ઉડાડે છે, જુઓ તમે.
રમેશભાઈ આપણે હલાવે છે ટ્રેક્ટર. તો મિત્રો, આપણા બેડ ચડી ગયા છે, ખાલી નળી બારે કાઢવાનું ચાલુ છે અત્યારે. બેડ બધા બારે થઈ ગયા છે. રમેશભાઈ બારે કાઢે છે નળીઓ. એકદમ મસ્ત ચડી ગયા, બધું ખાતર દટાઈ ગયું. ક્યાંક ક્યાંક થઈ ગયું છે એ વાંધો નહીં, કરી લઈશું સેટિંગ. ખાતર છે ને આપણું બધું દટાઈ ગયું છે, તમે જોયું પેલા વિડીયોમાં. કમ્પ્લીટ ચડી ગયા છે, ખાતર બધું દટાઈ ગયું છે. હા, તો અહીં નલી જ કાઢી રહ્યા અમે, અહીંયા લઈ આવ. છે ને આ કટિંગ મારવા છે, એક બે ત્રણ ચાર હતા, આ બધા નીકળી જશે નાના નાના. તો હવે આપણું બેડ રીઝવવાનું ચાલુ છે, મતલબ ડ્રીપ ચાલુ છે. કલાક થયો છે, હજી કલાક એક જેટલું પાણી ચાલશે. મારે છે ને અહીંયા થોડા સુધારા વધારા કરવાના છે. જે કુંડી છે ને ત્યાંથી આખું કોન્ક્રીટ કરી ગજિયાનું સેટિંગ કરીને અહીંયા જે સુકાયેલો આંબો છે ને ત્યાં સુધી રાખવું છે. ત્યાંથી પછી એક આમ લઈ આવશું, એક આમ જશે ને એક આમ જશે, ત્રણ ઢાંકણા નાખી દઈશું બધું. આ તો શું છે, અડધો અડધો કલાકે બંધ કરવું પડે છે, એટલા માટે આ થોડુંક પ્રોબ્લેમ છે. સારું રીજી જાય છે. બધું પાણી પડે છે, અમુક જગ્યાએ છે ને સાલા બંધ થઈ જાય છે. આમ તો છે ને આનું લિક્વિડ આવે છે, ડ્રીપ સાફ કરીને એ હલાવી દેશું એવું હશે તો. સાથે સાથે છે ને ક્લોરોસાઇફર પણ હલાવવી પડશે મૂઢા માટે. શું છે તેના કારણે હવે આમાં છાણિયું ખાતર નાખ્યું છે ને મૂઢો એક્ટિવ થઈ જશે બધું. આ જો ધીમે ધીમે ખોલવા પડશે આમ. હવે આવું છે સેટિંગ. જો ગરમી કાળઝાળ, ખેડૂત પરેશાન. જે મને લાગ્યું છે ને એ તમને બતાવજો. આવું થઈ ગયું છે, દુખતો તો નથી. કાલે સફરમાઇસલ ટ્યુબ અને ડેટોલથી સફાઈ કરી હતી, વળી આજે સાંજે કરી દઈશું. આજે રમવામાં છે ને કે હું વિકેટ કીપર રહું છું, એટલે પાછળ તો ફિલ્ડિંગ બેટિંગ થઈ જાય છે. જોઈએ શું થાય છે હવે આગળ. આ છે ને મારે વારી ઘડી બંધ કરવું પડે છે ને, એ થોડોક ત્રાસ બંધ કરવો છે. આ તો ટાંકા મોટા કરવામાં તો કોઈ ફાયદો નથી, આમ જ સીધો લઈ લે. છ ની કે આઠની લાઈન હોય ને તો પાણી પૂરેપૂરું ઘણું પડે ને તો આ સેટિંગ સારું થઈ જાય એટલે ખતમ ના થાય, બંધ ના કરવી પડે આપણે મોટર. તો ચાલો, વિડીયોને કરી અહીંયા એન્ડ. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને શેર કરજો, લાઇક કરજો અને આ બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા. તો બધાને જય શ્રી રામ, બાય બાય.